આકોથી રાઉન્ડ મારો કે આકોથી? આકોથી હું જવાય ને.
તો આમાં શેરી તો ભમર જ છે. હા, તમે તો આવવાના હે ને?
હું તો આવવાની છે જોકે. દબાવીએ ને તો બાજરો નીકળે. હવે કાંઈ બે એક બે પાકી ને આ ખુશ છે તે ખાવાની મજા આવે ખાટી મીઠી. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે 10 વાગ્યા ને ડુંડા થોડાક બાકી હતા ને એ વાટે લીધા. જમવા બાસકા હારે બાસકા ઓલી સાઈડ મૂક્યા હતા ભરે ને કે એક વાર ત્યાં કોરા હારવા પડતા હતા તે હાલ લઈ ઘણી ઘણી આવું ને ભેગા પછી ભરાઈ જાય ને હાલ લઈ તે વટાઈ ગયો. તો રમવામાં હારે બે બાસકા હા એક ઓલી કોરા હા દાંડરી ડુંડા વટાઈ ગયા. હું ને મંજુ ફૂઈ ને રમામાં ને કેસવામાં વાટતા હતા. હું થોડીક વાર પહેલા આવી હતી, મંજુ ફૂઈને વહેલા આવ્યા હતા. કામ પૂરું થતું જાય પછી એક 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 કામ રે ને ગદપમાં પાણી હાલતું લાગે બગલા આવ્યા.
આજ ચોથો દિવસ થયો તો કામ 10 વાગ્યા તો પૂરું થઈ ગયો.
થઈ ગયો.
આ ડુંડા વઢાઈ ગયા.
4 દી થયાના વાટી.
આ ચોથો દી આજ, આજના 10 થયા.
એ દાંડર કેટલા દી થાય? ધીરે ધીરે ઘરના ને ઘરના હોય તો ધીરે ધીરે વાટીએ, 2-4 દી થાય. 10 વાગ્યાની ચા પીવા જાય બધા ઘેર, પછી પાછું આવે ને દાંડર વાટવાનું હોય, ડુંડા વઢાઈ તો પછી દાંડર વાટવા કોણ કોણ આવીએ ને એ જોવાનું છે કે.
હા, તમે તો આવવાના હે ને?
હું તો આવવાની છે જોકે જે હા 10 વાગ્યા તે 11:30 11 વાગ્યા લગન વાંચી તો થોડીક વઢાઈ જાય ને.
ક્યાં છે?
ત્યાર થઈ ગયો સા. અટાણે 4 વાગ્યાનું વાકોર આવે ને ત્યાં છે ને બસના બારોબાર નીકળ્યા, નકર કે દુઃખના ઘરમાં જ હતા. આજ બારોબાર નીકળ્યા. આ હે ને હીરો આવે ને ટાઢા હોય કે બકાલામાં પાણી જાય ને તેવા હાટુ ત્યાં બેસે બેસશે તો ગવારમાં બેઠા.
ને આમ ઘરનું કામ મોટું મોટું કરી લીધું ને ભાઈ ને હવે દાંડર વાટવા જાઉં. પાછું આજ સવારની વિડીયો શૂટ કરવાનું પરવાના જ આવી. ડુંડા 10 વાગે પૂરા થયા હતા ને પછી દાંડર વાટ્યું ને પછી 11:30 11:45 ઘેર આવ્યો. બપોરા કરીને થોડીક વાર પોરો ખાધું ને પછી મને દાંડર વાટવા જાઉં. તે થોડુંક વઢાઈ જાય, થોડા થોડા ક્યારે વાટીએ, થોડુંક અઘરું હોય વાટવું એ વાર. પેલા ડુંડા છે બધા, પેલા ડુંડા છે ને એ સુકાઈ ગયા જે ઉપર ઉપર ઉતાર ને ઓલા છે લીલા છે, દબાવીએ ને તો બાજરો નીકળે. એટલું દાંડર વાટ્યું ને એટલું ઊભું આમ થોડુંક હે ને લીલું ખવડાવવા હાટું રાખવું ભીનું, થોડુંક કંઈક લીલું લીલું વાટે નાખવા થાય ને એવા હાટું. ને આ મંજુ વાટે ખડ વધારે હે, દાંડર ઓછું, દાંડર પારવું છે. એવા થોડુંક તો ખવડાવવા હાટું રાખીએ.
હા, 100 ક્યારા હે, એ લીનું લીનું ખવડાવવા રાખવાના.
એ જરીક ઘાટેરું હે.
હા, એ ખાતું.
પારું પારું હે ને એ વાટ લે પૂરા વરે જાય, હુકાય તાર પૂરા વરે આગળ ની વાર. ને આ કરે વંદના વાટે હવે ને મારે ઘેર જાઉં 1 વાગ્યા ભીહું દોવાનું ટાણું થયું. ભીહું દોવા મંજુ ફોઈ જે વાટીએ થોડીક વાર કે એને ભીહ મોડેરી દોવા હે એવા હાટું એને ભીહ દોવાનું ટાણું થાય ને તાર આવીએ તાર લગન બીજું ભીહું દોવા લઈએ ને અટન ટાઢી ઘડીને હે ને વઢાય તડકાને ગરમી થઈ. 6 વાગ્યા ને અમારે ભીહું દોવ્યું ખાણ ત્યારે ને એમ કે ઘડીક વાર પોરો ખાઈ લે, આસનો લીમડાનું હીરું હે ને ટાઢું ટાઢું એવા હાટું. ને ખાણ ત્યારે ને સીધી ભીહું દોવાની હે. પછી પેલા સા કરીએ કે લગભગ તો ભીહું દોય, ભીહું દોવાનું પછી કરીએ ને તોય પણ હાલે. પછી બધા આડા વાળા હે, કોઈ આવ્યું નથી, રાઈસી પોરી ગો રામદે ટ્રેક્ટર લઈને ગો ને એવું બધું ઘરનું હાલે. હમણાં થોડું થોડું ખેતરનું ઘરનું ઢોરનું બધું થઈ ગયું. કાલે હે ને બર્તનના થોડા કટકા કરી દીધા તો ઢેગલો થઈ ગયો. હમણાં હે ને અમારા બર્તન પૂરા થઈ ગયા હતા તો જ્યાં એટલો ઢેગલો કરી દીધો, 2-4 દી હાલી હતી. હવે ફટાફટ ભીહું દોવા લઈએ ને પછી બીજું કામ કરીએ. એટલે હે ને આ જો કટકા કરવાના બાકી, આ હે ને બહુ જાડા છે તે એમ નિરાતી કરવા જાય. પછી જે ઘટે ને એ સીડિયા કરતા જાય. કેસવામાં નવરા હોય ને તો કરી દઈએ. હમણાં થોડુંક કામ હાલે તો એટલા કરી દીધા તે 4-5 દી નીકળી જાય તો તમારી ભીડી થોડીક ઓછી પડી જાય.
હા, એક કેરી અમારા આંબામાં જોડી હેજે સો હાથી હે લગભગ. હવે કાંઈ બે એક બે બે પાકી એટલે હાફૂસ છે, તે ખાવાની મજા આવે, ખાટી મીઠી. તો કે મોન નાખે પછી ખાય. સા પીધો પણ થોડીક વાર, થોડીક વાર લાગે એટલે પછી કેરી ખાવ. 8 વાગ્યા, સમજાય પૂરી. અમારે 8 વાગ્યાનો ટાઈમ હે, કારા ખાડા હતી જાય એના પૂરી જવાનો. રાઈસી પેલા કરતા ખાંડ ને ગુણ લેવા ને પછી એની સોપાટી મંડપ છે.
ના, ઘુમરો મારવા જાવ.
ના, ઘુમરો મારવા જાવ. જાજી ઘડી જ નથી રહેવું કે કાલે અમારે પાસે મગનું કામ કરવાનું હોય. તે એવું કેટલી ઘડી રહીએ જોઈએ કે તે એટલે 12, 12:30 તો હાલે, પછી એથી આગળ નું હાલે કે પછી બીજે દી કામ હોય ને એ વાત. દૂધનું કે ભેગું લીધું કે આ છે ને મંજુફુઈ વા દાંડર વાટતા હતા ને તે મોડું થઈ ગયું ને ભી બહુ મોડી પ્રાહવતી હતી. દૂધ વાળો હોય ને વહેલો આવ્યો હતો, તે પછી અમે લેતા જઈએ ને ડેરી માર્ગમાં.
હા.
સાંયે ડેરી હે જ્યાં અમારે દૂધ જાય ને એના નાથી દૂધ લેવા આવે. પછી દૂધ વાળાને ખોટી કામ કરવાનું, કાં પછી ગામમાં દેવે, કાં પછી કોઈ જતા એટલે લેતા જઈએ. તે હવે લેરા જઈએ કે. હવે સોપાટી આવ્યા મંડપ કરવા. અમારે સોપાટી પૂગતા વાર ન લાગે.
ઉગે આવ્યા.
હા, એ આકોથી રાઉન્ડ મારો કે આકોથી એ જોવે ને.
તો આમાં શેરી તો ઘુમરો જ છે.
આવું કંઈક છે. હા ને પગતાણ હે સોપાટી. બહુ હાકર નથી, એકદમ વાઘ હતા ને બહુ જ ટ્રાફિક થઈ ગઈ હતી. હાકર હા, બહુ ના.
હકડાઈ બહુ હતી એટલે ને.
આવા બહુ હે ટાયાઓને રમવાના. નાના ફજેર ફરકા. હવે ને અડધે ઘૂમરો માર્યો, અડધો હજી બાકી છે. ને આપણે જાણા હે ને લોક ડાયરી છે, પછી મોડું સ્ટાર્ટિંગ થાય.
હા, 10 વાગ્યા પછી.
હા, 10 વાગ્યા પછી સ્ટાર્ટિંગ થાય. તે અમે આકડો ઘૂમરો મારતા હોઈએ ને ખાંભા સાઈડ છે. એના દર્શન કરે, રામાપીરના કરી.
પછી જઈએ ઘેર.
પછી કે ભાઈ અડધું બાકી છે, અડધા ઘૂમરો મારી લે, પછી થોડીક વાર પોરો ખાય ને પછી ઘેર જાય.
હજુ તો બાકી છે ઘુમરો ફેરવાનો કે?
હા, હજુ બાકી છે થોડુંક એટલું છે, બહુ જાજુ નહીં. આ કરો તો મળે જ છે. ના ને એક મજા આવે કે પગતા ફરવાની મજા આવે.
હા, પટ જ છે.
હા, આ ટાપોરી મેર હોય ને ચોપાટી ના મંડપ છે. હાલો આગળ ઘૂમરો મારો.
હા, આ તો આજે બહુ મોડો ચાલુ થાય પ્રોગ્રામ.
એ તો મોડો ચાલુ થાય. ઈ હે તો પાછો ઘૂમરો મારી હા કે હા, ઈ હે તો પાછો ઘૂમરો મારી ચાલુ થાય તા.
હમ. હાલો તો આગળ જઈએ.
હા.
ફરકે લીલા પીળા તારા ને જા ફરકે. જય હો. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા ને જે આવો ને મારા રણુજાના રામ રે. હે રે લીલા ને જે પાટે પધારો તમે ચાંદરોડા મારા રે. લીલા પીળા તારા નેજા ભરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે. જય હો.
મંડપમાં ઘૂમરો મારે ને રિટર્નમાં પાછા જાય છે. ને ફુવારો છે તે ફુવારે ઘડીક ઊભા. આ હે ને કાં તો ગુલ્ફી અસલ રસ્તે તે અટાણે વ્યો જાય ને.
હા, બોલતી ને.
અટાણે નકર એને મારે ગુલ્ફી અસલ ને આમ ખાઈએ ને અટાણે નો હોય વેલા. અમે ગા ને તાર લગભગ
હા
એટલે એવું ઘેર જઈને યારા કરી.
હા, એક નવો ખર્ચો કર્યો.
ને આમી મંડપમાંથી શોપિંગ કરી, એક પર્સ લીધો.
યાદ નતો, મેં અટાણે યાદ દીધો મંડપ નું, નકર તને ભૂલાઈ જાત ને.
હા, મને ખબર યાદ હતું, ઈ ખબર હતી કે ચોપાટી મંડપ છે. આજ હતો ને ઈ ખબર નતી કે વાઘરો વાઘરા માંગા પછી ભૂલાઈ ગયું હતું કે આજ મંડપ છે.
હમ
એટલે રાઈસી ચોરી આવે ને ખામિયા ફૂટકા નથી, તમને યાદ આવ્યું, નકર તમને યાદ નતું હતું.
હમ હા, ભૂલે ગયો તું પાછું.
હા, એટલે ખબર હતી કે મંડપ છે, આજ હતું તમને ઈ ખબર નહોતી.
હાલો તો એવું ઘેર નીકળીએ,
હા, પછી એ જતા ખાવું હતા 12 વાગે જાય.
12 વાગે.
હા.